VADODARAમાં ઘરફોડ ચોરીઓના બનાવ હજુ પણ બની રહ્યા છે, ત્યારે ક્રાઇમ બ્રાન્ચની ટીમ દ્વારા વધુ એક ઘરફોડ ગેંગને ઝડપી પાડી છે. સીકલીગર ગેંગ સામે તાજેતરમાં જ ગુજસીટોક હેઠળ કાર્યવાહી કરવામાં આવી હોવા છતાં હજુ પણ ચોરીઓ કરતી સીકલીગર ગેંગના ત્રણ સાગરીતોને પોલીસે ઝડપી પાડ્યા છે. VADODARAમાં ચોરીના બનાવો અટકાવવા માટે ક્રાઇમ બ્રાન્ચ તેમજ જુદી જુદી પોલીસની ટીમો દ્વારા તપાસ કામગીરી હાથ ધરાઈ હતી, ત્યારે વિશ્વામિત્રી GUJARAT ટ્રેક્ટર સામેના ગ્રાઉન્ડમાં પોલીસને જોઈને ભાગવા જતા ત્રણ બાઇક સવારને પોલીસે ઝડપી પાડ્યા હતા. પકડાયેલા ઈસમોની પૂછપરછ અને ઝડતી કરતા તેમના ખિસ્સામાંથી રોકડા રૂપિયા 1,65,000, 3,50,000ના દાગીના, ચોરી કરવા માટેના સાધનો સહિત 6 લાખ ઉપરાંતની મત્તા મળી આવી હતી. પકડાયેલા નામચીન શમશેરસિંહ ઉર્ફે ઢબુસિંહ માનસિંહ ટાંક, ભાયલી ગામ, બચુસિંહ ઉર્ફે જસપાલસિંહ દુધાણી અને મહેન્દ્ર જીતસિંહ દુધાણી, બંને રહે વીમાના દવાખાના પાછળ વારસિયાનો સમાવેશ થાય છે. ચોર ટોળકી દોઢ મહિનાના ગાળામાં VADODARAના ગોત્રી, ગોરવા, માજલપુર અને રાવપુરા વિસ્તારમાં પાંચ મકાનોમાંથી દાગીના, રોકડ રકમ સહિતની ચીજવસ્તુઓ ચોરી કરવાની વિગતો સામે આવી છે. ટોળકી દ્વારા પહેલાં મકાનોને શોધવામાં આવતા અને પછી ગોરવામાંથી ચોરી કરેલી મોટરસાયકલ ઉપર જઈ હાથફેરો કરવામાં આવતો હતો. સમગ્ર બાબતે પોલીસે ત્રણેય ઇસમોની અટકાયત કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી.